આમ ખાવો યજ્ઞ કરી રહેલા છે, તો તેઓના સારા અહેવાલ છે.
એ બધા યજ્ઞ બંધ કરાવી દીધા મોટા ભાઈ.
અરે નાના બંધુ, આજ વખતે વામ ખાવો જો યજ્ઞ કરે તો તમામ ભોય એક જ ઝાટકે પૂરા કરો. આ મારું તને ફરમાન છે.
બહુ સારું મોટા ભાઈ. જય ભોળિયાનાથ.
જય ગિરનારી.
અરે ચેલા, આપણે યજ્ઞ કરવો છે, ચાલો યજ્ઞની તૈયારી કરો.
क्या करता है साला? चलता ही नहीं है। घासलेट मिलता ही नहीं है भाई।
અરે બાપ, તમને કેટલી વખત ના પાડેલી તો યજ્ઞ ચાલુ કર્યો. હા, યજ્ઞ તો ચાલુ થવાનો જ છે બાપુ.
भाई, कुछ कह रहा है वो।
આ બાપુ કોને ગુરુ?
જય ગિરનારી.
બાપુ એને મારતા નહીં.
કોણ છે?
કરવો છે યજ્ઞ.
બાપુ, અમારો તો ધર્મ હે, કરવું તો પડે.
અમારો ધર્મ છે. બાપુ પીછડા કરી ગયા.
ये क्या बोलता है साला?
બાપુ, અમારો તો ધર્મ છે, આમાં કઈ વાત?
पटा।
બાપુ હરવે હરવે હો.
તમને મજા આવે? તમને મજા આવે?
બાપુ આહિસ્તા આહિસ્તા.
બાપુ, અમારા ગુરુ આને દે ને.
बापू ये क्या करता है साला? पटक पटक करता है। ओ
અવાજ આતા હે. હાલો, યજ્ઞ બંધ કરો, નીકળો બધા બાપુ.
ऐसा क्या करता है?
બાપુ, અમારું તો ધર્મ હે, નોંધાય બંધો.
હાલો, બંધ કરો.
કોણ કે દેવરાજ ઇન્દ્ર.
દેવરાજ ઇન્દ્ર અને અગ્નિદેવના પ્રણામ.
દેવરાજ ઇન્દ્ર અને યમરાજ. દેવો, આજે તો કોઈ સારામાં સારી ગાંધર્વ કન્યાને નાચ ગાન માટે બોલાવો.
અરે દેવરાજ ઇન્દ્ર, વિશ્વ સુધા ગાંધર્વની પુત્રી જે મૃદાલસા છે ને, તે સારામાં સારું નાચગાન કરે છે.
તો બહુ જ સારું, તેમને બોલાવો.
હાલો મૃદાલસા.
મહારાજને પ્રણામ. મહારાજ અમને શા માટે બોલાવ્યા? સારામાં સારું સંગીત મહારાજ તમને સંભળાઈ દે. હે નજર લાગી રાજા તોરે બંગલે મેં,
નજરિયા તો લાગી રાજા તોરે બંગલે પર,
એ નજરિયા લાગી રાજા રે બંગલે મેં.
નજરિયા તો લાગી રાજા તોરે બંગલે પે.
मैं तो होती राजा, मैं तो होती राजा काली कोयलिया,
મેં તો હોતી રાજા એ કાલી કોયલિયા,
ए बरस बरस जाऊं राजा तोरे बंगले में।
એ બરસ બરસ જાઉં રાજા તોરે બંગલે પે.
હવે બંધ કરો, બંધ કરો, આ નાચ ગાનના જલસા તમારા બંધ કરો.
અરે સ્વર્ગાધિપતિ દેવરાજ ઇન્દ્રનો આનંદ ભંગ કરનાર આપ કોણ છો?
અરે હું મૃત્યુ લોકમાંથી આવું છું અને મારું નામ ગાલવ મુનિ છે. જેના ઈજ કેતુ રાક્ષસના બે પુત્રો કાળ કેતુ તથા પાતાળ કેતુ મારા એક યજ્ઞ પૂર્ણ થવા દેતા નથી, માટે હું આપણી પાસે મદદની માંગણી કરવા આવ્યો છું. અરે દેવરાજ ઇન્દ્ર, આ સનાતન ધર્મનો નાશ થઈ રહ્યો છે અને તમે સર્વ દેવો એ અહીં નાચ ગાનના જલસા કરો તે શું તમારે યોગ્ય છે?
અરે મુનિરાજ, તમે અમારી પાસે શાની અપેક્ષા રાખો છો?
અરે પાતાળ કેતુથી મારા યજ્ઞનું રક્ષણ કરો.
નહીં મુનિરાજ, એ કાળ કેતુ તથા પાતાળ કેતુની બાબતમાં આપને કોઈ પણ જાતની મદદ નહીં મળી શકે.
અરે દેવરાજ ઇન્દ્ર,
અરે સ્વર્ગાધિપતિ, એ પાપી પાતાળ કેતુએ ભગવાન શંકરની તપસ્યા કરી વરદાન મેળવેલ છે કે તેત્રીસ કોટી દેવોમાંથી કોઈ પણ દેવ તેને જીતી શકે તેમ નથી. માટે મુનિરાજ, અમે તમને કોઈ પણ જાતની મદદ કરી શકીએ તેમ નથી.
અરે દેવરાજ ઇન્દ્ર, સનાતન ધર્મનું રક્ષણ કરવું અને ગૌ બ્રાહ્મણનું રક્ષણ કરવું એ આપની ફરજ છે. ફરજ ચૂકી તમે સર્વ દેવો અહીં નાચ ગાનના જલસા કરો તે શું તમારે યોગ્ય છે?
અરે મુનિરાજ, અમો લાચાર છીએ કે વરદાનથી અજય બનેલો પાતાળ કેતુ જીતવો એ અમારી શક્તિ બહારની વાત છે, માટે અમે તમારી કઈ પણ મદદ કરી શકીએ તેમ નથી.
અરે દેવરાજ ઇન્દ્ર, વીજ કેતુ નામના રાક્ષસના બે પુત્રો કાળ કેતુ તથા પાતાળ કેતુ આ ઠેર ઠેર યજ્ઞો ભંગ કરે છે, માટે તમારે મને મદદ તો કરવી જ પડશે.
અરે મુનિરાજ, અમો લાચાર છીએ કે તમારી કઈ પણ મદદ કરી શકીએ તેમ નથી. અરે આ તો બહુ જ ખરાબ થયું દેવો. આજે આ સ્વર્ગની ભૂમિમાં આવી ગાલવ મુનિ આત્મહત્યા કરેલ છે, તો આનો કંઈક રસ્તો કરવો જ જોઈએ. તો ચાલો દેવો, આપણે બધા ભેગા મળી ભગવાન વિષ્ણુની સ્તુતિ તથા પૂજન કરીએ અને તેઓને અહીં બોલાવીએ.
જેવી આજ્ઞા.
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગનસુદશમ મેઘવર્ણમ શુભાગ્યમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગવિદ્યનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. ઓમ વિષ્ણુવે નમઃ, ઓમ વિષ્ણુવે નમઃ, ઓમ વિષ્ણુવે નમઃ.
સર્વ દેવતાઓ, અત્યારે મને બોલાવવાનું કારણ?
પ્રભુ, આપ તો જાણો જ છો કે મૃત્યુ લોકમાંથી ગાલવ નામના મુનિ આવેલ છે અને તે અમારી પાસે મદદ માગે છે. પાતાળમાં રહેતા દ્વિજ કેતુના પુત્ર તાળ કેતુ તથા પાતાળ કેતુ એમના એક યજ્ઞ પૂર્ણ થવા દેતા નથી અને મુનિરાજ ફરી યજ્ઞ કરવા માગે છે. તે યજ્ઞનો દુષ્ટ દાનવો ભંગ ન કરે એટલા માટે મુનિરાજ અમારી પાસે મદદ માગવા આવ્યા છે. પરંતુ પ્રભુ, આપ તો જાણો જ છો કે પાતાળ કેતુ દૈત્ય ભગવાન શંકરની ખૂબ જ તપસ્યા કરી છે અને વરદાન મેળવેલ છે કે તેત્રીસ કોટી દેવોમાંથી કોઈ પણ દેવ તેને નહીં જીતી શકે. એટલા માટે અમે લાચાર છીએ કે વરદાનથી અજય બનેલો બનેલો પાતાળ કેતુ જીતવો એ અમારી શક્તિ બહારની વાત છે. અને ગાલવ મુનિ આ સ્વર્ગની ભૂમિમાં આવી અને આત્મહત્યા કરેલ છે, તો આ સ્વર્ગની ભૂમિને કલંક લાગેલ છે. તો પ્રભુ, આપ આ સ્વર્ગની ભૂમિને બ્રહ્મ હત્યા રૂપી પાપથી અપવિત્ર થયેલી સ્વર્ગની ભૂમિને ફરી પવિત્ર કરો.
દેવરાજ ઇન્દ્ર, એમાં તમારે પણ થોડો ભોગ આપવો પડશે.
ભલે પ્રભુ, જે આપને યોગ્ય લાગે તેમ જ થશે, પરંતુ આ સ્વર્ગની ભૂમિને બચાવો.
દેવરાજ ઇન્દ્ર, તારી પાસે જે ઉચ્ચસ્વ નામનો અશ્વ છે એ આપવો પડશે અને સાથે આ ગાંધર્વ કન્યા પણ આપવી.
નહીં પ્રભુ, એ ગાંધર્વ કન્યાનો આમાં બિલકુલ દોષ નથી. ગાલવ મુનિને મદદની ના તો અમોએ પાડી, એ તો સાવ નિર્દોષ છે પ્રભુ.
દેવો, જે કામ નિર્દોષથી નથી થતા, જે કામ દોષિતથી નથી થતા તે કામ નિર્દોષથી જાય છે. માટે ગાંધર્વ કન્યા તમારે આપવી જ પડશે.
ભલે પ્રભુ, એ ગાંધર્વ કન્યા પણ આપીશું અને મારો ઉચ્ચ શ્રવા નામનો અશ્વ પણ આપીશું, પરંતુ આ સ્વર્ગની ભૂમિને બચાવો.
તો મુનિરાજને સજીવન કરું છું.
પ્રણામ પ્રભુ, પ્રણામ.
ગાલવ મુનિ, આપ અત્યારે મૃત્યુ લોકમાં જાઓ. દેવરાજ ઇન્દ્રનો ઉચ્ચસ્વ નામનો જે અશ્વ છે તે લઈ અને અયોધ્યા જાઓ. અયોધ્યાના મહારાજ શત્રુજીત તેમની પાસે જાઓ, તેમની પાસે જઈ અને તેમના પુત્ર ઋતુધ્વજની માંગણી કરો અને તેમને અશ્વ આપો. એ તમારા યજ્ઞનું રક્ષણ કરશે.
જેવી આપની આજ્ઞા પ્રભુ.
सोने की छड़ी, रुपए की मसाल, जरियन के जामा, मोतियन के माला। અયોધ્યાપતિ શત્રુજીતને ઘણી ખમા, ઘણી ખમા.
પિતાશ્રીના ચરણમાં ઋતુધ્વજના પ્રણામ.
હા બેટા.
વડીલ, હું આપને પ્રણામ કરું.
બેટા ઋતુધ્વજ, આ તારી સાથે તે કોણ છે?
એ મારો મિત્ર છે અને તેનું નામ છે ચંદ્રમણ.
બહુ સારું બેટા, બંને આસન ગ્રહણ કરો.
સત્ય રૂપી શત્રુજી રાજા, કરો ઋષિ મુનિના કાર્ય. સુરાપુરા દિન દુઃખ હરો પ્રભુ.
મુનિરાજ, આપ ક્યાંથી આવો છો અને શા માટે અહીં આવેલ છો? અમારી પાસેથી શાની અપેક્ષા રાખો છો?
અરે આપણો પુત્ર ઋતુધ્વજ, તેમને હું માગણી કરવા આવ્યો છું. તાળ કેતુ તથા પાતાળ કેતુ મારો એક યજ્ઞ પૂર્ણ થવા દેતા નથી, માટે હું આપણી પાસે આપણા પુત્રની માગણી કરું છું.
એમાં તે શું મુનિરાજ, ગૌ બ્રાહ્મણને આપણાનું રક્ષણ કરવું અને આ સનાતન ધર્મને જીવંત રાખવું એ ક્ષત્રિય તણી ફરજ છે. જો આપ કહેતા હો તો તમારા યજ્ઞનું રક્ષણ કરવા માટે હું તૈયાર છું, કારણ કે ઋતુધ્વજ તો હજુ બાળક છે.
નહીં રાજા, આપણા પુત્ર ઋતુધ્વજ મારા યજ્ઞની અંદર રક્ષણ કરવા સહમત છે, માટે તેમને મારી સાથે મોકલો. જેમ મારું કાર્ય પૂર્ણ થશે એટલે તરત હું આપણે તેમને કુશળ પાછળ સોંપી જાય.
તેમાં શું પિતાશ્રી, ગૌ બ્રાહ્મણની રક્ષા કરવી એ ક્ષત્રિયનો ધર્મ છે. સનાતન ધર્મને જીવંત રાખવા માટે મારા પ્રાણ.
બેટા, તને આપણી પરંપરાનો ખ્યાલ ન હોય. સૂર્યવંશી ક્ષત્રિય સંગ્રામમાં પાછો ભરે નહીં. છોકર બુદ્ધિ એ જ એ જીવનને તારે નહીં.
અરે
ધિક્કાર છે એવા પુત્રને જે કુળને તારે નહીં.
અરે ધર્મ ધુરંધર બાપના ચારિત્ર ઉપર ચાલવો એ બાળક ફરજ છે કે પાપ પંથે ન જવું, રઘુકુળની રીત. અરે રઘુકુળની રીત મતના સુધી ત્યાગો નહીં. સત ધર્મ નીતિ ન્યાય રૂપી અધર્મ.
ભલે ચમકતી ચાંદની છે તારી ચાર દિનની, આખા થશે માટી તારી આ ચમકતી ચાંદની છે ચાર દિનની.
અ- અ- અરે અરે થશે પ્રસન્ન ભગવાન ઉજળા તમારા કામ પર. અરે કુરબાન કરી દો પુત્ર એક સંત તેરા નામ પર.
અરે થવાનું છે થવાનું છે, માટે કોટી કરો ઉપાય. અરે મનુષ્ય ડાપણ દોડતા હવે ધાર્યો જ ઘણી ન થાય.
અરે નકામો છે દેહ, નકામો છે દેહ, બધી જૂઠી છે કામના. ધન ભાગ્ય મારે કે મળે છે કીર્તિ તથા કામના.
અરે વારસો છે માતાના અને પિતાના સંસ્કાર છે. શિક્ષણ લઈ જાવ એ ગુરુનો શિષ્યને અધિકાર છે.
શાબાશ બેટા, ધન્ય છે તારી ધર્મની ભાવનાને. ધર્મની સેવા બજાવવાના જેનામાં મહાન સિદ્ધ છે. છે ધન્ય મા બાપને કે જે
ઓય ચાલો ઋષિવન, ઓય ચાલો ઋષિવન, ચાલો ઋષિવન, ચાલો મને આ દાનવ દેવનો કામ ખાનાય. હે તન બલ ધાનાય સદાય કોણ છે, તન બલ ધાનાય સદાય કોણ છે, રામ રામની સેવા રામ.
જા બેટા, વિજય કરી.
પિતાશ્રી, આપના પ્રતાપથી અને મહાન ઋષિઓના આશીર્વાદથી એ દૈત્યનો હું નાશ. માટે મિત્ર ચંદ્રમણી, તમે તમારા ઘરે જાઓ, કારણ કે હવે મારે મુનિરાજના યજ્ઞનું રક્ષણ કરવા જવાનું.
અરે મિત્ર, એ કદાપી નહીં બને. માટે હું તમારી સાથે નહીં અને એક મિત્ર વર્તીની ફરજ બજાવીશ. માટે ચાલો મિત્ર.
ચાલો.